સદગુરુ ભગવાન કી જય.
ભગવાન કી જય.
આ દાસ સતારની વાણી છે ભગવાન, અને હવને સમજાવવું,
અરે થાવા દ્યો. હા હા, થાવા દ્યો, થાવા દ્યો.
જેવા ગુણ આવડશે એવા ગઈશ.
ના ના, એ તો બહુ સારું. આમ તો હા, હાલી ભરવાનું પાણી. વાહ ભાઈ વાહ,
આ સાલી ભરવાને પાણી રે મને બોલાવે સતગુરુ જ્ઞાની. આ સાલી ભરવાને પાણી રે મને બોલાવે સતગુરુ જ્ઞાની.
વાહ ભાઈ.
એ સોડી રે પિયરિયો હું તો હાલી રે સાસરીએ સાસરીએ. એ સોડી,
અરે.
એ સોડી રે પિયરિયો તો હાલી રે સાસરીએ સાસરીએ. એમ સરામ મને ચાય રે મને બોલાવે સતગુરુ જ્ઞાની. એવું તો ભરવાને સાલી રે પાણી રે મને બોલાવે સતગુરુ જ્ઞાની. પિયુજી વિનાનું મને, એ પિયુજી વિનાનું મને ઘડિયાનો હાલે, ઘડિયાનો હાલે રે મારી વીતી જશે રે જવાની રે મને બોલાવે સતગુરુ જ્ઞાની. હું તો ભરવાને હાલી રે પાણી રે મને બોલાવે સતગુરુ જ્ઞાની. એ ઈંગલા રે પિંગલાનો માર્ગ છોડી, માર્ગ છોડી રે હું તો સૂક્ષ્મ માર્ગે જવાની રે હે બોલાવે સતગુરુ જ્ઞાની. તો સાલી ભરવાને પાણી રે મને બોલાવે સતગુરુ જ્ઞાની. એ ઈંગલા રે પિંગલાનો માર્ગ ભૂલીને હું તો સૂક્ષ્મ માર્ગે જવાય રે, મને બોલાવે સતગુરુ જ્ઞાની. હું તો ભરવાને હાલી રે પાણી રે, મને બોલાવે સતગુરુ જ્ઞાની રે, બોલાવે સતગુરુ જ્ઞાની. આ ગગન મંડળમાં બેની, એ ગગન મંડળમાં,
અરે
એ ગગન મંડળમાં બેની ઊંધ મુખ કૂવો, ઊંધ મુખ કૂવો રે, એમાં ભર્યા છે અમૃત પાણી રે, એમાં ભર્યા છે અમૃત પાણી રે, હે બોલાવે સતગુરુ જ્ઞાની. હું તો ભરવાને સાલી રે પાણી રે, મને બોલાવે સતગુરુ જ્ઞાની. એ વાલીડા રે મારા, એ વાલીડા રે મારા, એ ગગન મંડળમાં ઊંધ મુખ કૂવો, ઊંધ મુખ કૂવો રે, એમાં ભર્યા છે અમૃત પાણી રે, એમાં ભર્યા છે અમૃત પાણી રે, મને બોલાવે સતગુરુ જ્ઞાની. હું તો આશાલી ભરવાને પાણી રે, મને બોલાવે સતગુરુ જ્ઞાની.
અધર
એ ધરત ખાટ મારા અધર, એ ધરત ખાટ મારા ગુરુજી રે બેઠા, ગુરુજી રે બેઠા રે, મને પૂરી મળી છે નિશાની રે, મને પૂરી મળી છે નિશાની રે, મને બોલાવે સતગુરુ જ્ઞાની. હું તો આશાલી ભરવાને પાણી રે, મને બોલાવે સતગુરુ જ્ઞાની.
દાસ સતાર ને ગુરુ મળ્યા જ્ઞાની.
દાસ સતને ગુરુ અનવદ મળ્યા, અનવદ મળ્યા રે એને સાની સાની વાત સમજાવી રે મને બોલાવે સતગુરુ જ્ઞાની. એ દાસ સતને ગુરુ અનવદ મળ્યા, અનવદ મળ્યા રે મને સાની સાની વાત સમજાવી રે મને બોલાવે સતગુરુ જ્ઞાની. હું તો આ સાલી ભરવાને પાણી રે મને બોલાવે સતગુરુ જ્ઞાની. સદગુરુ ભગવાન કી
વાહ ઘોઘા ભગત વાહ, તમે વાણી બહુ હારી લાયા. સતાર સાની વાણી અને આ હાલી ભરવાને પાણી મને બોલાવે સદગુરુ જ્ઞાની. જેને સદગુરુને જ્યાં સદગુરુએ જેને બોલાવી લીધા છે ને એને જ આ વાત સમજાણે. બાકી ઘાટે કાંઈ મેળ આવે એવું નથી. ઘાટ તો એક તમને માર્ગ સીધી દે, પણ હાલવા જ જવું જોઈશે આપણે.
હાલવું તો આપણે જ
આ આપણું પિયર તો આપણે મૂકવું જ જોઈશે. આ હાલી ભરવાના પાણી મને બોલાવે સદગુરુ જ્ઞાની. એ સુતાની વાત કરીશ. ગુરુનો શબ્દ છે ને, એટલે આ સુતાને એની હારે લગ્ન કરી દે. સુતા શબ્દ એક થઈ જાય છે, ગુરુ શિષ્ય એક થઈ જાય છે, ત્યાં અંતર ભાંગી જાય છે. જો ચોખ્ખું જ કીધું છે કે આ છોડી પિયર જાવું સાસરીએ, એમાં શરમ મને છે નહીં. હવે એમાં હારે જવામાં શરમ છે નહીં મને. કે મને બોલાવે સદગુરુ જ્ઞાની, બોલાવે સદગુરુ જ્ઞાની. હવે આને પિયુને મળવામાં મને છે ને શરમ. પિંગલા ને પિંગલાનો માર્ગ ભૂલી હું તો હવે સુખમના બજારમાં માલો. પિંગલા ને પિંગલા જ્યારે બંધ થાય ને તો સુખમણા ચાલે અને એ શોર્ટકટ રસ્તો.
અરે અરે
એટલે.
ઈંગલા કે પિંગલા એકય નહીં, અહીંયા સુખમણા હાલે. અને સુખમણા બજાર કેવી છે? સીધી. આ ઈંગલા પિંગલા દાડી વળે છે. એટલે કે એ માર્ગ હું ભૂલી અને સુખમણા બજાર હું માલું. આવી સદગુરુના ઘરની વાતો સતારસાને સમજાણી. જો એને સમજાણી તેની અનુભવ એનો મૂકી જ દીધો. વાત પછી કીધી કે મારા પિયુજી વિના મને ઘડી ન હાલે.
ગુરુજી
પિયુજી એટલે ગુરુ. ગુરુજી વિના હવે મારે ઘડીએ હાલે એવું છે નહીં, ઘરે કઈ ન હાલે.
ઘડે કઈ ન હાલે.
જો અત્યારે હું હાલી શકું એવી સૌ, આ નકા જોવાની વીતી જાય છે ને, પછી કે મેળ આવશે ને, પછી કાયા જર્જરી થઈ જાય.
પછી કઈ
એટલે સંતોએ વાત કરી કે રંગ અગલી કો રંગ, પિછલી કો બિછલી કો થડમ થડા.
આવો આવો ભગવાન આવો.
એટલે આ જુવાનીમાં જો સમજાઈ જાય ને તો ખેલ બધા અહીંયા ખતમ થઈ જાય.
હરે
અને કાયા આપણે જર્જરી ન થાય ત્યાં સુધી આપણે પિયુને મળી જવાનું છે. આવી સોખી વાતો સંતોએ બતાવી છે. પછી આગળ જતા શું કીધું? ગગન મંડળમાં ઊંધમુખ કૂવો કે ઉન્મુખ કૂવો, એમાં જય ગુરુદેવ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુ.
એમાં ભર્યા છે અમૃત પાણી. અમૃત તત્વની વાત કરી કે એ જો પાણી પી લીધું અમૃત તો કે અમૃત થઈ જાય. આની વાત કરી છે. જેને આત્માની ઓળખાણ થઈ જાય ને એ તો અમર બની ગયા છે. એની વાત કરી. ગગન મંડળમાં ઊંધમુખ કૂવો, ઉન્મુખ કૂવો, એમાં ભર્યા છે અમૃત પાણી. એટલે આ આપણું ગગન મંડળ આ જ છે, બીજે ક્યાંય આપણે જવાનું નથી. અને આ મુખ છે એ ઊંધમુખ કૂવો જ છે.
ઉન્મુખ ઉન્મુખ હોય.
અને એમાં જો અમૃત જેવી વાણી નીકળે છે, સંતોની વાણી ક્યાંથી આ મુખથી નીકળે?
હા,
એટલે એમાં ભર્યા છે અમૃત પાણી. અને એ આ પાણી જો પીવામાં આવી ગયું હોય તો તો કે અમર બની જાય. અમૃત પીવે એ તો અમર બની જાય છે. પછી આગળ જતા હું કીધું, અધર તખત પર મારા સદગુરુ બેઠા. એટલે અધર તખત એટલે ક્યાંય અધર આપણે ક્યાંય અધર ક્યાંય બેઠા નહીં. અધર તખત આને જ કીધું તમને, બીજે કાંઈ નહીં.
અરે
અહીંયા જ મારો સદગુરુ બેઠો દસમા દ્વારે.
અરે અરે
આજ એને દસમો દ્વાર ખુલી ગયો ને એને તો આમ જો દર્શન થઈ ગયા.
નથી કીધું કે નવ દરવાજા નવી રમતના, દસમા મોલ જ કે વો દેખાય.
હા,
એ દસમો મોલ દ્વાદશ દ્વારકા જેને કીધી છે એ આ દસમો દ્વાર છે.
અરે અરે,
અને અહીંયા મારા સદગુરુ બેઠા છે, એની પૂરી મળે છે નિશાની, એમાં કોઈ સંશય નથી. આ મને એની નિશાની મળી જાય છે. નિશાન વિના તો બાણી ક્યાં મારવું? એટલે આ પૂરી નિશાની મને મળી જાય છે. દાસ સતારને ગુરુ મળ્યા જ્ઞાની. જો આવા જ્ઞાની ગુરુ મળી જાય તો એ જેમ છે એમ તરત સમજાઈ જાય. પણ આડું અવળું આપણને કોઈ જાપ આપે, તપ આપે, તીર્થ આપે, મંત્ર આપે અને કયો કા જપ્યા રાખજો, તમને હળવે હળવે જ્ઞાન થાય છે. આવું મારા વાલા નથી. જેને અમર તત્વ મળી ગયું છે એ તો અમર થઈ ગયા. હળવે હળવે ન થાય બાપા. જ્ઞાન કોને કહેવાય? ગુરુ જ્ઞાન કેને કીધું? એ જ્ઞાન તો આમ આમ જો પીરસે ને ઓલા ખાઈ લીધું, વાહ ભાઈ વાહ, એને તૃપ્તિ થઈ જાય. પછી હળવે હળવે 100 મહિના ધરાય છે.
તરત તરત.
આમ તમે પીરસ્યું, એને ખાધું એટલે એને તૃપ્ત. અમીનો ઓડકાર આવ્યો છે, એનો અમીનો ઓડકાર આવ્યો. અમર તત્વને જાણી લીધો ને પછી તો એ અમર બની જાય. આવી તો વાત કરી. આ વાતો કે સાની છે. દાસ સતારને ગુરુ મળ્યા જ્ઞાની, વાતો બતાવી સાની સાની. આ વાત જે મારા સાનું હતું ને એ મને બતાવી દીધું. જે કાંઈ મારાથી સાનું હતું એ મને બતાવી દીધું છે. હવે તો મારે કાંઈ કરવા પણ નથી રહ્યું. આવું અમર તત્વ મને મળી ગયું છે. એટલે એ જ આત્માની ઓળખાણ છે, આત્મા અમર છે. આવા જો ગુરુ મળી જાય તો તો પછી આપણા ધોળા મટી જાય. સદગુરુ મહારાજ.
મહારાજ.